બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મેં તો પેરી પટોળી હરી નામની રે,
મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે જાવું અલખને દરબાર. મેં તો પેરી પટોળી હરી નામની રે,
મારે જાવું અલખને દરબાર, મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે અન્નને જળયો સાથયા રે,
મારે અન્નને જળયો સાથયા રે.
મારે ભજનનો છે આહાર. મેં તો પેરી પટોળી હરી નામની રે,
મારે ભજનનો છે આહાર, મેં તો પેરી પટોળી હરી નામની રે.
હું તો શ્વાસે શ્વાસે સમરણ કરું રે,
હું તો શ્વાસે શ્વાસે સમરણ કરું રે.
રોમે રોમે થાય રણકાર. મેં તો પેરી પટોળી હરી નામની રે,
રોમે રોમે થાય રણકાર, મેં તો પેરી પટોળી હરી નામની રે.
અમે ભર રે નિંદ્રામાંથી જાગિયા રે,
અમે ભર રે નિંદ્રામાંથી જાગિયા રે.
મને હરી પાડે છે સાદ. મેં તો પેરી પટોળી હરી નામની રે,
મને હરી પાડે છે સાદ, મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે જગનો વ્યવહાર નથી કામનો રે,
મારે જગનો વ્યવહાર નથી કામનો રે.
મારે હરી સાથે છે તમે તો પેરી પટોળી હરી નામની રે,
મારે હરી સાથે છે તમે તો પેરી પટોળી હરી નામની રે.
પેરી પટોળી કાયા રાણી ચાલિયા રે,
પેરી પટોળી કાયા રાણી ચાલિયા રે.
એને સંતોનો છે રે સંગ. મેં તો પેરી પટોળી હરી નામની રે,
એને સંતોનો છે રે સંગ, મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારી સુરતા ગોતે છે મારા શ્યામને રે,
મારી સુરતા ગોતે છે મારા શ્યામને રે.
મારે હરી સાથે છે પ્રીત મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે હરી સાથે છે પ્રીત મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે રામ અને શ્યામ ગુરુનો આશરો રે.
મારે રામ અને શ્યામ ગુરુનો આશરો રે.
મને ઉતારો ભવ સાગર પાર મેં તો પેરી પટોળી હરી નામની રે.
મને ઉતારો ભવસાગર પાર મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે જાવું અલખને દરબાર મેં તો પેરી પટોળી હરી નામની રે.
મારે જાવું અલખને દરબાર મેં તો પેરી પટોળી હરી નામની રે.
જય શ્રી કૃષ્ણ.